હાલ ગુજરાતમાં અનેક જગ્યાએ ડિમોલેશન ચાલી રહ્યું છે અને અનેક લોકોના ઘર પતરા ને ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ ગાંધીનગરના ચેરડીમાં ડિમોલેશનની કામગીરી ચાલુ કરવામાં આવી હતી અને ત્યાં હજારોની સંખ્યામાં પતરા ઉપર અને નાના ઘર ઉપર બુલડોઝર ફરી ગયું હતું. ત્યારે આ મામલે Iusudan Gadhvi જે આપના નેતા છે તે મેદાને આવ્યા છે અને તેમને આકરા આરોપ કર્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું આપની સાથે જ્યોતિકા પંડ્યા. વાત એમ છે કે ગુજરાતમાં અનેક જગ્યાએ અત્યારે ડિમોલેશન ચાલી રહ્યું છે અને જે દબાણની જગ્યાઓ છે તેમની ઉપર તે ખોટા દબાણ કરવામાં આવી રહ્યા છે, તેને ખાલી કરાવવામાં આવે છે અને તેમની ઉપર ડિમોલેશનના નામથી બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ ગાંધીનગરના ચેરડી ગામે પણ ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને આ કામગીરીમાં હજારોની સંખ્યામાં લોકોના પતરાવાળા ઘર એટલે કે ઝૂંપડા અને નાના નાના મકાનોની ઉપર બુલડોઝર ફેરવી નાખવામાં આવ્યું હતું. ત્યારે આ મામલે હવે Iusudan Gadhvi મેદાને આવ્યા છે અને તેમણે સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે એવું કહ્યું છે કે આ મોદી સરકાર છે જે બીજેપીની, તે ખાલી ને ખાલી લોકોના પેટ ભરવાનું કામ નથી કરતી, એ લોકોને હેરાન કરવાનું કામ કરે છે અને તેમના સરકારના જે કર્મચારીઓ છે તેમનું પેટ ભરવાનું કામ કરી રહી છે. જે આ એમના બિલ્ડરો છે તેમનું ઘર મોટું બને તેમની માટે આ કરવામાં આવી રહ્યું છે. તેમના બિલ્ડરો છે તેમને આ મોટી મોટી જગ્યાઓ ફાળવવામાં આવે ને તેનાથી તેમને મોટી રકમ મળે તેવા કામો કરવામાં આવી રહ્યા છે. ત્યારે Iusudan Gadhviએ દાવો પણ કર્યો છે કે જો આવા અનેક લોકોના ઘર છીનવાશે તો અમે આમ આદમી પાર્ટી સુપ્રીમ કોર્ટ સુધી જવાની તાકાત ધરાવીએ છીએ. ત્યારે વધુમાં Iusudan Gadhviએ શું કહ્યું છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
આજે મારી આમ આદમી પાર્ટીની ગાંધીનગર ટીમ, પોલખોલ ટીમ દ્વારા મને જાણવા મળ્યું કે ગાંધીનગરમાં અહીંયા ચરેડી જે વિસ્તાર છે એમાં છાપરાવાળાઓ લગભગ અંદાજે 60 વર્ષથી રહે છે. એમને રાતોરાત પાડી દેવાનું, રાત્રે 4 વાગે બુલડોઝર આવીને એમની મકાનો પાડીને સમથળ કરવાનું નક્કી કર્યું છે. મને આમાં શંકા બે પ્રકારની છે. મુખ્યમંત્રી બિલ્ડર છે અને બિલ્ડરોના મિત્રો છે, એટલે મુખ્ય કોઈ બિલ્ડરની નજર આ જમીન ઉપર પડી છે. આ હજારો કરોડની જમીન છે, બહુ કિંમતી જમીનો છે, એટલે આમને પોલીસ થ્રુ ડરાવી ધમકાવીને અહીંયા તમામ પ્રકારની જ્ઞાતિ રહે છે. ઠાકોર સમાજ છે, દેવી પૂજક છે, વણઝારા સમાજ, બધી સમાજના લોકો છે અને બધા મોટાભાગે આપણા ગુજરાતી છે, કોઈ પાકિસ્તાની નથી.
ભાજપ એને મુખ્યમંત્રીએ મને લાગે છે નક્કી કર્યું છે, 2 કિલોમીટર દૂર મુખ્યમંત્રી છે, એનાથી અડ્ડા દારૂના બંધ નથી થતા, જુગારના ડ્રગ્સના અડ્ડાઓ બંધ નથી થતા, બુટલેગરો બેફામ છે, હત્યાઓ બેફામ થાય છે અને મૃદુને મક્કમ કરનારા મુખ્યમંત્રી આજે એકદમ નબળી કામગીરી કરી રહ્યા છે. આ ગરીબોને આસિયાના આપવાના હોય, એમના મકાન તોડતા પહેલા એને ઘર આપવાનું હોય. આજે 10મા ધોરણમાં ભણતી બાળકીઓ મારી પાસે રડતી હતી, આપણે કંપી જઈએ એવી રીતે રડતી હતી. એ બાળકીઓના ચોપડા રસ્તા ઉપર છે, ટ્યુશન બંધ છે. સરકારનું કામ બેટી બચાવો બેટી પઢાઓનું છે, બાળકોને આપવાના છે, એને ઘર આપવાનું છે, એની ટ્યુશનની વ્યવસ્થા કરવાની છે. એની જગ્યાએ સરકાર એને તોડી રહી છે. અને દુઃખ સાથે કહેવું પડે, આ આરટીઆઈ થ્રુ અમારી ટીમે માંગેલું છે. હું આપને વાંચી બતાવીશ. આ નીતિની અંતર્ગત આ નીતિ બનવામાં આવી છે. એક મિનિટ, લાભાર્થી તરીકે જે કુટુંબો 1/12/2010ના રોજ ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય તેઓને ગણવામાં આવશે. અમલીકરણ એજન્સી દ્વારા રિહેબિલિટેશન માટે ઇલેક્ટ્રિક બિલ, મતદાર ઓળખ કાર્ડ, સ્લમ સર્વે અથવા રેશન કાર્ડ, આ ચાર પૈકી કોઈ પણ બે માપદંડ આધારે લાભાર્થીઓની યાદી તૈયાર કરવાની રહેશે. એનો અર્થ એ થયો, આમની પાસે બિલ પણ છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આંગણવાડીઓ બનેલી છે, અહીંયા આર્યો ગ્રીન કાર્ડ છે, આમની પાસે લાઇટ બિલ છે, આ બધી વસ્તુઓ આમની પાસે છે, દસ્તાવેજો છે. મારું કહેવાનું મતલબ એ છે, આમ તૂટી ન જાય આપનું, કે સરકારે સરકારના મુખ્યમંત્રીને બિલ્ડરોના કહેવાથી મ્યુનિસિપલ કમિશનરને મેયરે આ લોકો ઉપર અત્યાચાર કરીને ખોટી રીતે એમના મકાન તોડ્યા છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ પણ છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સની વિરુદ્ધ આમના મકાન તોડવામાં આવ્યા છે. મને લાગે છે કે આમની કમિશનર ઉપર, તોડનાર અધિકારીઓ ઉપર પોલીસ ફરિયાદ પણ થઈ શકે. જે રીતે આ નીતિ નિયમો નેવે મૂક્યા છે અને મુર્દુને મક્કમની હવે વાત મુખ્યમંત્રી ભવિષ્યમાં ના કરે, કારણ કે તમે જે કામ કર્યું છે એ એકદમ તમારી પ્રજાને કચડવાનું કામ કર્યું છે, નિમ્ન કક્ષાનું કામ કર્યું છે. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે, આ તમામ લોકો સાથે અમારી લગભગ 100 લોકોની ટીમ અત્યારે એમની સાથે છે. વકીલોની ટીમ મેં અમદાવાદ ને ગાંધીનગરની બોલાવડાવી છે. જરૂર પડે આ લોકોને જ્યાં જરૂર પડે આમ આદમી પાર્ટી એમને સપોર્ટ કરશે. રસ્તાથી લઈને વિધાનસભા સુધી અમે અવાજ ઉઠાવીશું. એટલું જ નહીં, અમારી હાઈકોર્ટની ટીમ અને સુપ્રીમ કોર્ટ સુધી જવું પડશે તો આ લોકોને ફ્રીમાં આમ આદમી પાર્ટી સવલતો આપશે વકીલોની. આ મેં ખાતરી આપી છે. મારી એટલી જ વિનંતી છે કે મુખ્યમંત્રી શ્રી, તમે કોઈ આ જમીન ઉપર કબજો કરવાનો પ્રયાસ કર્યો છે, પહેલાં આ લોકોની પીડા સમજો, એમને મળો. તમારા 2 કિલોમીટર છે અને હું તો કહું છું કદાચ 2 કિલોમીટર તમને દૂર લાગતો હોય હેલિકોપ્ટર લઈને આવો, પણ જુઓ, આમની પીડા સમજો. તમે તમારી પ્રજા છે, તમારી પ્રજાની હાલત શું છે આજે બહુ જ ખરાબ છે. આજે અમારી લીગલ ટીમ આખી આવી ચૂકી છે, એમને મળશે, એમના કાગળિયાઓ જોશે, જરૂર પડે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી અમે આ મુદ્દે લડીશું.
આ હતા આપ નેતા iusudan Gadhvi, જે હવે હુંકાર કરી રહ્યા છે કે હવે જો ડિમોલેશનમાં લોકો છે તેમના ઘર છીનવાશે તો હવે આમ આદમી પાર્ટી સુપ્રીમ કોર્ટ સુધી જશે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે હવે જો ડિમોલેશનમાં અનેક લોકોના ઘર જશે તો આમ આદમી પાર્ટી આ મામલે શું પગલાં લેશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.